અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રૂપિયા 15,100ના મુદ્દામાલ સાથે ગંજીપતાનો હારજીતનો તીનપતિનો શ્રાવણીયો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar LCB police inspector AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર, પ્રવીણભાઈ ગળચર સહિતના મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મહુવા નવા ઝાપા બોરડી વિસ્તારની ખુલ્લી બજારની જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું વળી પૈસા પાનાવતી તીનપતિનો હારજીતનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જુગાર રમતા અમન અબ્દુલ કાદરા મોરખા રહે મહુવા, ઇન્દ્રજીતસિંહ ઉર્ફે મુન્નો વિક્રમસિંહ ગોહિલ રહે ત્રાપજ, તાલુકો તળાજા, વિનુભાઈ લખમણભાઈ શિયાળ રહે મહુવા, જે પકડાઈ ગયેલ તેઓ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરાવવામાં આવેલ.